બેક ઓછા કે અપૂરતા પાણીવાળા વિસ્તારમાં ખેડૂતો ખેતી કરી શકે તે માટે ટપક સિંચાઈ યોજનાની સરકારે ભલામણ કરી છે અને તેના પર સબસિડી પણ આપવામાં આવે છે. જો કે ખેડૂતોનું કહેવું છે કે સરકારે નિયત કરેલી કંપનીઓ પાસેથી સબસિડી સાથે જ ભાવે મટીરીયલ મળે છે, તેના કરતા ઓછા ભાવમાં અને સારી ગુણવત્તાનું મટીરીયલ ખુલ્લા બજારમાં મળી રહે છે. સરકાર જે મટીરીયલ પૂરું પાડે છે તેમાં પાઇપ, નોઝલ, વાલ્વ સહિત એક હેક્ટર દીઠ એક લાખથી સવા લાખનો ખર્ચ થાય છે અને જો આ વસ્તુઓ અન્ય વેપારીઓ પાસેથી ખરીદવામાં આવે છે તો તેની ઓછી કિંમત મળી રહેશે, સાથે તેને સબસિડી માટે રાહ પણ જોવી પડે છે. તો બીજી તરફ અધિકારીઓનું કહેવું છે કે સરકાર જે મટીરીયલ પૂરું પાડે છે તે ઉચ્ચ ગુણવત્તાયુક્ત હોવાથી ભાવમાં ઊંચું છે.
ડીપ ઓપન માર્કેટમાં જો ખેડૂતો લેવા જાય તો સસ્તી પડે અને ક્વોલિટી પણ ખેડૂતને જોઈએ એવું લઈએ કે, પણ સરકાર જે સબસિડી આપે છે એમાં સરકારના અધિકારીઓ અને કંપનીવાળાની મિલીભગત છે અને એમાં મોટો ભ્રષ્ટાચાર છે. ખરેખર પહેલાં જે સિસ્ટમ હતી બરાબર હતી, અને જો મહારાષ્ટ્રની જો સરકારની જે સિસ્ટમ છે એ સિસ્ટમે જો હાલતું હોય ને તો ખેડૂતોને વધારે સસ્તી પડે અને ભ્રષ્ટાચાર જે મોટો થાય છે એ ઓટોમેટિક બંધ થઈ જાય અને એની ક્વોલિટી પણ સુધરે.
દરેક જગ્યાએ ડીલરો નીમવાની જરૂર છે અને ડીલરો પાસેથી ડાયરેક્ટ ખેડૂતો ખરીદી કરે અને ખેડૂતોને સીધી સરકાર સબસિડી જમા કરાવે. પહેલાં મેં બે હજાર દસમાં જ્યારે ડ્રીપ બેસાડી પચીસ વીઘામાં, ત્યારે મારે ત્રણ લાખને એકત્રીસ હજાર રૂપિયા મેં ભર્યા હતા. ત્યારે પચાસ ટકા સબસિડી હતી, એટલે વીઘે મારે ત્યારે આઠ નવ હજાર રૂપિયા ભરવા પડ્યા હતા. તો અત્યારે ઓપન માર્કેટમાં જો તમે મહારાષ્ટ્રમાંથી જો સારી કંપનીનો માલ મંગાવો ડ્રીપનો, તો હાલમાં સાત આઠ હજારમાં વીઘો ફિટિંગ થાય છે. અને આપણું અહીંયા જો કોટેશન તમે જોવો સબસિડી સાથેનું, તો પચીસ હજાર રૂપિયા જેવો ખર્ચો વીઘે બેસે.
જીજીઆરસી કંપની બનાવીને જે કંપનીઓ જીજીઆરસીમાં નોંધાણેલી હોય એમાંથી તમે ડ્રીપ લ્યો તો જ તે સબસિડી મળતી હોય છે. હવે ખેડૂતો વગર સબસિડીએ ખુલ્લા માર્કેટમાંથી જ્યારે લેવા જતા હોય છે તો આઠ નવ હજારે વીઘો એને ડ્રીપથી વીઘો થઈ જતો હોય છે અને સારી ક્વોલિટીના પણ વસ્તુ આવતી હોય છે. જ્યારે જીજીઆરસીની કંપનીઓ મારફત સબસિડી લેવા હાટું ખેડૂતોને એમ થાય કે હાલો મને સબસિડી મળશે એમ કરીને લેવા જાય છે તો એક એ ડ્રીપો છે ખૂબ જ મોંઘી પડતી હોય છે. વીઘો પચીસ પચીસ હજારનો મૂકવામાં આવતો હોય છે, એમાંથી ત્રીસ ટકા સબસિડી ત્રીસ ટકા ખેડૂતને ભરવાના આવે છે, જે આઠ નવ હજાર ભરવાના આવે. જેથી કરીને એમ ગણો તો ખુલ્લા માર્કેટમાં આઠ નવ હજારે મળતી હોય છે, જ્યારે સબસિડી મારફતે આઠ નવ હજારે મળતી હોય છે. ઉપરના જે સિત્તેર ટકા સબસિડી છે એ આ જીજીઆરસીમાં નોંધાણેલી કંપનીઓ અને અધિકારીઓની મિલીભગત થઈ અને આ બધા ખાતા હોય છે.
સરકાર એમ કહે છે કે સિત્તેર ટકા અથવા પચાસ હજાર બેમાંથી ઓછું હોય તે, તો કપાસમાં લાખથી વધારે ખર્ચ થાય છે. એમાં જો સિત્તેર ટકા કર સબસિડી જતી હોય ત્રીસ જ હજાર ભરવાના થાય, એના બદલે પિસ્તાલીસથી પચાસ હજાર ભરવાના થાય. એટલે આ પણ એક છેતરામણી વાત છે. જે ચાલીસ ટકા ઊંચા ભાવ એપ્રુવ કર્યા છે એ ઓપન માર્કેટ કરતાં વધારે છે. સબસિડી શરૂ થઈ ત્યારે પહેલાં સ્વીકાર્યું હતું કે કોઈપણનો ટેક્સ નહીં લેવામાં આવે, તો આજે અઢાર ટકા હતા, ખેડૂતોના આંદોલન અને રજૂઆતના કારણે બાર ટકા થયો છે. તો ચાલીસ ટકા ભાવ ઊંચો અને બાર ટકા બાવન ટકા જેવું તો વધારામાં વધારે રકમ જતી રહે છે અને બાર ટકામાં તો પછી સહાય તો મળતી નથી. એટલે ખેડૂતોને ખૂબ જ આ સિસ્ટમ મોંઘી પડે છે. આ સબસિડીની યોજના ચાલુ છે પણ એથી વિશેષ કોઈ ફાયદો ખેડૂતોને થતો નથી.
જે ભાવોની વિસંગતતા હોય છે એમાં તો મુખ્યત્વે આ જે સરકારી યોજનાની અંદર જે ડ્રીપ ને સ્પ્રિંકલર નિયત થતું હોય છે એના સ્પેસિફિકેશન, ધારાધોરણો, આઈએસઆઈ માર્ક, એ બધી વિગતો ધ્યાને લઈને નક્કી થતું હોય છે, ક્વોલિટી પેરામીટર ધ્યાને લઈને. એટલે અને એમાં પછી એની આફ્ટર સર્વિસિંગ, એનો ઇન્સ્યોરન્સ, બધા જ ફેક્ટરને ધ્યાને લઈને કિંમત નક્કી થતી હોય છે. એટલે કદાચ લાગે એવું ઓપન માર્કેટ કરતાં, પણ આ એની અંદર જવાબદારી પણ એટલી જ રહેલી હોય છે. એટલે ક્વોલિટી મટીરિયલ પ્રોવાઈડ કરવાનું થતું હોય છે.